બ્રહ્મા આપથી જુદા નથી, તેમ આપ પણ બ્રહ્માથી જુદા નથી. આપ સર્વજ્ઞ નથી, કાંઈ અજાણ્યું નથી. જેમ એક શરીરના જુદા જુદા અવયવો મસ્તક, ગળું વગેરે નામ ધારણ કરે છે, તો પણ શરીરથી એ ભિન્ન નથી. તેમ આપણે પણ ત્રણેય અંશ આપ પરમેશ્વરના અંગે છીએ અને તે જ આપ શિવ છો. માટે આપ વિચાર કરી શાંત થાવ. હે મુનિ, વિષ્ણુનું વચન સાંભળી મહાદેવ ઘણા પ્રસન્ન થયા અને મને મારવાનું માંડી પાડ્યું. ઇતિ શિવ મહાપુરાણમાં 19મો અધ્યાય સતી અને શિવની અગ્નિ પરિક્રમા નામનો અધ્યાય અહીં પૂર્ણ થયો છે. એ પછી ભગવાન 20મા અધ્યાયમાં શિવ બ્રહ્માને આપેલા વરદાનની કથા છે, જે કથામાં નારદે બ્રહ્માને પૂછ્યું કે હે મહાભાગ્યશાળી બ્રહ્મન, મંગલકારી શંભુનું ઉત્તમ ચરિત્ર આપે મને સંભળાવ્યું. હવે આપનો નાશ કરનારું ચંદ્રશેખર શિવ અને સતીનું દિવ્ય ચરિત્ર આપ મને સંભળાવો. બ્રહ્મા બોલ્યા છે, દયાના ભંડાર રસમાં ભગવાન શિવ મને મારતા અટકાવ્યા ત્યારે બધા નિર્ભય થયા. બધાએ હાથ જોડીને મસ્તક નમાવીને ભક્તિપૂર્વક તેમની સ્તુતિ કરી. તે સમયે મેં પણ ભય રહિત થઈ જાત જાતના સ્તોત્રોથી શંકરની સ્તુતિ કરી. તેથી પ્રસન્ન થયેલા શંકરે મને કહ્યું કે તમે નિર્ભય થઈ તમારા પિતાના હાથેથી તમારા મસ્તકને સ્પર્શ કરો. તરત જ મેં માથાનો સ્પર્શ કરી તેમને પ્રણામ કર્યા. તે સમયે મારા મસ્તક ઉપર ઉભેલા અને તે જ સ્વરૂપે નંદી પર બિરાજેલા ભગવાન શંકરને જોયા. એથી લજ્જા પામીને હું પોતે નતમસ્તકે ત્યાં ઊભો રહ્યો અને પછી એમની સ્તુતિ કરી. અને મેં કહ્યું, પ્રભુ, આ મારા પાપની શુદ્ધિ માટે આપને યોગ્ય લાગે તે શિક્ષા મને કરો. શિવે કહ્યું, મસ્તક ઉપર ઊભા રહેલા એ જ સ્વરૂપે મારું તમે આરાધન કરો અને એથી લોકમાં તમે રુદ્રશિર એ નામે પ્રસિદ્ધ થશો. તમે કામાસક્ત મનુષ્યની માફક તમારું ધાતુ ખલીન કર્યું છે, તેથી તમે પૃથ્વી પર મનુષ્ય રૂપે જ્યાં ત્યાં ફરશો. તમને જોઈને લોકો કહેશે કે જુઓ, આ બ્રહ્માના મસ્તક ઉપર શિવ બિરાજેલા છે. હે બ્રહ્મન, તમારું આ ચરિત્ર જે કોઈ સાંભળશે એ તરત જ પર સ્ત્રીના મોહથી મુક્ત પામશે અને તમારા કાર્યનો લોકમાં જેમ જેમ પ્રચાર થતો જશે તેમ તેમ તમારા પાપની શુદ્ધિ થશે. કામથી પીડાયેલા તમારું આ તમારું સ્ખલિત થયેલું એ ધાતુ આકાશમાં પ્રલય કરનારા મેઘોરૂપ થાવ. એમ કહેતા તે વખતે સર્વે દેવર્ષિઓની સમક્ષ એ ધાતુ સવર્તંક, આવર્તક અને પુષ્કર અને દ્રોણ નામના ચાર પ્રલયકાળના મેઘો રૂપે બની ગયું અને તે સાથે જ ગર્જના કરતા એ મેઘોથી સમસ્ત આકાશ ઢકાઈ ગયું. ત્યારે જ શંકર અને દક્ષ પુત્રી સતી બંને શાંત થયા. તે પછી બાકીના વૈવાહિક કાર્યની સમાપ્તિ કરવામાં આવી. આ પ્રસંગે શિવાદેવી શિવના મસ્તક પર દેવોએ પુષ્પવૃષ્ટિ કરી અને વિવિધ વાજિંત્રો વગાડી અને વગાડવા પોતે લાગ્યા છે. સમય જતા ભગવાન શંકરે મને કહ્યું કે તમે આચાર્ય તરીકે વિવાહ સંબંધી આ શુભ કાર્ય રૂઢી રીતે કર્યું, એથી હું તમારા પર પ્રસન્ન થયો છું. તમે કહો, તમને આચાર્યને હું દક્ષિણામાં શું આપું? તમે ઈચ્છિત દક્ષિણા માગો, તમને ન આપવા જેવું કાંઈ નથી. ભગવાન શંકરની પ્રસન્નતા જોઈને હાથ જોડીને વારંવાર પ્રણામ કરતા બ્રહ્માએ કહ્યું કે હે દેવેશ, આપ ખરેખર જો મારા ઉપર પ્રસન્ન થયા હો તો હું વરદાન આપવા યોગ્ય હો તો આપ આ સ્વરૂપે આ જ વેદી ઉપર બિરાજમાન રહો, જેથી આપના દર્શન કરી પાપી મનુષ્ય પોતાના પાપને ધુએ અને આપની હાજરીમાં આ વેદિકાની પાસે આસન લગાવીને હું અહીં તપસ્યા કરું એવી.